માતા કી વંદે વંદે. કેબિનેટ મંત્રી, આપણા સૌના માર્ગદર્શક, પથદર્શક એવા માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ આવી ગયા છે. મુખ્ય વક્તા પૂર્વ ધારાસભ્ય, પૂર્વ પ્રદેશ મંત્રી માન્ય શ્રી વિવેકભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ માન્ય ડૉક્ટર કેસી પટેલ, જીતુભાઈ ચૌધરી, શિલ્પેશભાઈ દેસાઈ, મહેન્દ્રભાઈ ચૌધરી, કમલેશભાઈ પટેલ, મનીષભાઈ દેસાઈ, સમયભાઈ પટેલ, અમનભાઈ ત્રિવેદી, પુનિતભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, પૂર્વ વીઆઈએ પ્રમુખ ને મંચ પર સ્થાન લે. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કે દીપ પ્રાગટ્યથી આજના કાર્યક્રમ. ભારત માતા કી વંદે. વંદે માતરમ, વંદે માતરમ. સુજલામ સુફલામ મલયજ શીતલામ સસ્યશ્યામમ શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની ફુલ્લકુસુમિત દ્રુમદલ શોભિનીમ સુહાસિની. પારડી તાલુકા ભાજપ અધ્યક્ષ માન્ય શ્રી પુનિતભાઈ પટેલને વિનંતી કરું છું.
ભારત માતા કી, ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટીના 46માં સ્થાપના દિવસ નિમિત્તે જે સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આપણા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હેમંત કંસારા સાહેબ, આપણી વચ્ચે મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત સુરત ઉધનાના પૂર્વ ધારાસભ્ય શ્રી વિવેકભાઈ પટેલ, મંચસ્થ સૌ મહેમાનો, સાથે સાથે અહીં ઉપસ્થિત સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સક્રિય સદસ્ય, સરપંચ મિત્રો અને સૌ દેવોથી પણ દુર્લભ કાર્યકર્તા મિત્રો, આપ સૌનું આ પ્રસંગે હું અહીં સ્વાગત કરું છું.
વાપી તાલુકા પંચાયત અધ્યક્ષ મનોજભાઈ પટેલ, પારડી તાલુકા પંચાયત અધ્યક્ષ દક્ષેશભાઈ પટેલ, અધ્યક્ષ ચેતનભાઈ નાયકાને મંચ પર સ્થાન લેવા માટે વિનંતી. આપણા સૌના પ્રિય અને વલસાડ જિલ્લાના પૂર્વ પ્રભારી, વર્ષો સુધી આપણી સાથે જેમણે કામ કર્યું. વલસાડ જિલ્લાના મહામંત્રી માનસી મહેન્દ્રભાઈ ચૌધરીનું સ્વાગત કરવા માટે, પટેલનું સ્વાગત કરવા માટે પારડી શહેર મહામંત્રી જુબેનભાઈ દેસાઈને વિનંતી કરું છું. વાપી તાલુકા અધ્યક્ષ સમયભાઈ પટેલનું સ્વાગત વિનંતી કરું છું. દક્ષિણે વિનંતી કરું છું. ભાજપ અધ્યક્ષ વિપુલભાઈ પટેલનું સ્વાગત કરવા માટે ભવનેશભાઈ કોટડિયા, વાપી શહેર મહામંત્રીને વિનંતી કરું છું. વાપી તાલુકા પંચાયત અધ્યક્ષ મનોજભાઈ પટેલનું સ્વાગત કરવા માટે જયેશભાઈ પટેલ, દક્ષેશભાઈ પટેલ, પારડી તાલુકા પંચાયત પુનિતભાઈ પટેલ, પારડી તાલુકા ભાજપ પ્રમુખને વિનંતી કરું. દેસાઈને મંચ પર સ્થાન લેવા માટે વિનંતી. એમનું સ્વાગત કરવા માટે આજના
સ્થાપના દિવસ પણ હમણાં જ ગયો છે, તો એક પ્રદેશ તરફથી આપણને એક સુંદર ડોક્યુમેન્ટરી મોકલવામાં આવી છે. તો આપણે સૌ એ સાથે એક ડોક્યુમેન્ટરી ફિલ્મને નિહાળીશું, જે સ્થાપના દિવસ અને આપણા સક્રિય સભ્યોને અનુસાર દર્શાવશે. તો ટેકનિકલ મિત્રને વિનંતી કે ડોક્યુમેન્ટરી ફિલ્મ શરૂ કરે.
સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ચેતના, સૌના સાથથી સૌના વિકાસનો સંકલ્પ, મજબૂત નેતૃત્વ સાથે કરોડો કાર્યકર્તાઓનો, આ બધા સંકલ્પો દ્વારા જ તો જનતા જનાર્દનમાં ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ બન્યો છે વધુ મજબૂત. આજના સુવર્ણ સમય માટે કેટકેટલાય કાર્યકર્તાઓએ પોતાનું જીવન ખપાવ્યું છે. 1951ની સ્વતંત્રતા બાદ કોંગ્રેસ ગાંધીવાદને ભૂલીને નહેરુવાદ પર ચાલવા લાગી. ભારતીય સંસ્કૃતિને બચાવવા દેશીય સંગઠનની અને 21 ઓક્ટોબર 1951ના રોજ સ્થાપિત થયું ભારતીય જનસંઘ. રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ દિવસ રાત એક કર્યા. ભારતીય જનસંઘે એકાત્મ માનવ કુશાભાઉ ઠાકરે, સુંદરસિંહ ભંડારી એ ચરમસીમા પર હતી. તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ પોતાના હોદ્દાને બચાવવા માટે દેશમાં કટોકટી લાદી અને કેટલાક કાર્યકર્તાઓ વેશ બદલીને લોકશાહી બચાવવામાં લાગી ગયા. કોંગ્રેસની તાનાશાહી વિલીનીકરણ થયું અને પ્રધાન ઉપાધ્યાયજી અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની રાષ્ટ્રવાદી વિચારધારા ફેલાવવાનો 6 એપ્રિલ 1980ના રોજ દેશમાં એક ભાજપાના ચૂંટણી પ્રતીક તરીકે કરવામાં આવી કમળની પસંદગી. 28 ડિસેમ્બર
भारत के पश्चिमी घाट को मंडित करने वाले महासागर के किनारे खड़े होकर।
પરમાણુ પરીક્ષણ જેવા નિર્ણયોએ તો દેશનું માન વધાર્યું. દેશમાં ફરી ગુજરાત બન્યું વિકાસનું રોલ મોડલ. આખા દેશે ગુજરાતના પરિવર્તનને જોયું. વર્ષ 2014ની લોકસભા ચૂંટણીમાં ભારતે સંકલ્પ કર્યો.
दामोदरदास मोदी ईश्वर की शपथ लेता हूं, विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा।
મોદીના સશક્ત નેતૃત્વમાં જન જન અને ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પહોંચી. પાછલા 7 દાયકામાં ન થયા હોય બેંક એકાઉન્ટ ખુલ્યા, ઘરે ઘરે નળથી આવ્યું જળ, દીકરીઓનું વધ્યું સન્માન, 25 કરોડ લોકો ગરીબીમાંથી આવ્યા બહાર, 80 કરોડ લોકોને મળ્યું મફત અનાજ, મળી રૂપિયા.
પારડી તાલુકાના પૂર્વ અધ્યક્ષ મહેશભાઈ દેસાઈને વિનંતી કરું છું. ભાઈનું સન્માન કરશે. હેમંતભાઈને વિનંતી કરું છું. પ્રદેશ મંત્રી, પૂર્વ વલસાડ જિલ્લાના પ્રભારી, જેમનું મંથન ચિંતન છે એવા વિવેકભાઈ પટેલને હું આજના પ્રસંગો બાદ ઉદ્બોધન કરવા માટે વિનંતી
કરી છે એટલે હું ટૂંકમાં વાત કરીશ.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન પ્રસંગે આપણી વચ્ચે આપણા જિલ્લાના પ્રભારી, સંગઠન પ્રભારી શ્રી મહેન્દ્રભાઈ પટેલ. મહેન્દ્રભાઈ પટેલ એ આપણા રાજ્યની સેવામાં આઈએએસ અધિકારી તરીકે હતા અને એમણે ઘણી બધી સુંદર કામગીરી કરી પછી પણ એમને પાર્ટીના માધ્યમથી લોકસેવાની જે પ્રેરણા મળી છે, એટલે મહેન્દ્રભાઈને ખાસ અભિનંદન આપું છું. આપણા પ્રદેશના વક્તા, પ્રદેશ તરફથી નિયુક્ત થયેલા વિવેકભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ, મહામંત્રીશ્રીઓ શિલ્પેશભાઈ, કમલેશભાઈ, મહેન્દ્રભાઈ, દરેક મંડળના પ્રમુખશ્રીઓ, આપણા સૌથી સિનિયર આગેવાન જવાહરભાઈ, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને સૌથી મોટી સંખ્યામાં આવેલ સબ કાર્યકર, સક્રિય કાર્યકર ભાઈઓ અને બહેનો, ભારતીય જનસંઘ આમ જોઈએ તો આપણી સફર 1925થી શરૂ થયેલી એમ કહેવાય અને એને 100 વર્ષ આરએસએસ એટલે રાષ્ટ્રીય સેવક સંઘ એ આપણું ગોત્ર છે, ત્યાંથી શરૂઆત થઈને ભારતીય જનતા પાર્ટી બની છે. ત્યાં સુધીમાં આપણી પાર્ટીનો એક જ ઉદ્દેશ રહ્યો છે કે લોક કલ્યાણ અને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ, કે આપણી જે કંઈ પણ જે વિરાસત છે એ વિરાસતને સાથે રાખીને આપણે પ્રગતિ કરવાની છે. અને આપણા મોદીજીએ એ સૂત્ર જ કીધું છે કે વિકાસ ભી ઓર વિરાસત ભી. તો આટલા ઇતિહાસમાં તમને થયું હશે કે હવે અમારે શું કરવાનું? હેમંતભાઈએ ઘણી બધી વાત કરી કે પાર્ટીની વિચારધારા શું છે અને પાર્ટીએ શું કાર્યક્રમો આપ્યા છે. આ કાર્યક્રમ આપવાનો હેતુ એક જ છે કે આપણે દરેકે દરેક લોકોનો સંપર્ક કરીએ, બૂથ પર નહીં પણ દરેકે ઘરે ઘર જઈને લોકોની સમસ્યા સમજીએ, લોકોને સરકારની યોજનાઓ શું છે, તમે એમને કેવી રીતે મદદ કરી શકો અને જે કોઈ પણ માણસ આપણી પાસે મદદ માટે આવે આપણે હંમેશા તૈયાર રહેવું જોઈએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આપણી આ ફરજ બને છે. એટલે અને આ જે કાર્યકર્તા આપણે બન્યા છે એ આપણે જાતે બન્યા છે, સ્વેચ્છાએ બન્યા છે, એટલે આપણી ફરજ 100% બને છે એમ હું માનું છું. બરાબર છે ને? માનો છો ને? બધા સ્વેચ્છાએ બન્યા છે ને કે હેમંતભાઈ જબરજસ્તી બનાવ્યા છે? એટલે આપણે જે ઉદ્દેશથી આવ્યા છે, મહેન્દ્રભાઈ આઈએએસની રિટાયર થયા પછી આમાં આવ્યા છે, એમણે ઘણું જોયું છે કે આ માધ્યમથી ઘણી બધી સેવા થઈ શકે એમ છે અને જે સરકારી અનેક યોજનાઓ છે અને એક યોજનાઓના આપણે વાહક બનીએ એવી આપણને પાર્ટી તરફથી અપેક્ષા છે. વિઠ્ઠલભાઈ અત્યારે વન નેશન વન ઇલેક્શનની વાત કરી, એનો મૂળ હેતુ એક જ છે કે ઇલેક્શન 6 મહિનામાં પતી જાય પંચાયતથી પાર્લામેન્ટ સુધીના, અને ત્યાર પછી કોઈ આચારસંહિતા નહીં લાગે અને દરેકે દરેક વિકાસના કામો પૂર ઝડપે બને, એના લીધે સમયનો બગાડ ઘટે અને પૈસાનો પણ બચાવ.
કોઈ સુધારો લોકહિતની વિરુદ્ધ હોય તો સુપ્રીમ કોર્ટ એને તરત જ નામંજૂર કરે છે. એટલે બંધારણના સુધારાની કોઈ પણ વાત કરે, અફવા કરે તો આપણે કાર્યકર તરીકે કોઈ પણ વાતને માનવી નહીં અને આપણી ભારતીય જનતા પાર્ટીનો જે સ્ટેન્ડ છે કે આપણો જે મુદ્દો છે એને આપણે અસરકારક રીતે રજૂ કરવો જોઈએ. બધી નગરપાલિકાઓના ચૂંટણી થઈ ગઈ છે. નગરપાલિકા નાની છે, નગરપાલિકાનો આપણે વિકાસ કરવો જોઈએ. વાપી પણ મહાનગરપાલિકા બની ગઈ છે અને વાપીના વિકાસ માટેનો નકશો પણ તૈયાર થઈ રહ્યો છે. ત્યારે સૌ કાર્યકરો સક્રિય બનીને આપણે વિકાસની યાત્રામાં જોડાઈએ એવી શુભેચ્છા. આભાર. ભારત માતા કી.
આભાર માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ.
કરી છે એટલે હું ટૂંકમાં વાત કરીશ. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન પ્રસંગે આપણી વચ્ચે આપણા જિલ્લાના પ્રભારી, સંગઠન પ્રભારી શ્રી મહેન્દ્રભાઈ પટેલ. મહેન્દ્રભાઈ પટેલ એ આપણા રાજ્યની સેવામાં આઈએએસ અધિકારી તરીકે હતા અને એમણે ઘણી બધી સુંદર કામગીરી કરી પછી પણ એમને પાર્ટીના માધ્યમથી લોકસેવાની જે પ્રેરણા મળી છે એટલે મહેન્દ્રભાઈને ખાસ અભિનંદન આપું છું. આપણા પ્રદેશના વક્તા, પ્રદેશ તરફથી નિયુક્ત થયેલા વિવેકભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ, મહામંત્રીશ્રીઓ શિલ્પેશભાઈ, કમલેશભાઈ, મહેન્દ્રભાઈ, દરેક મંડળના પ્રમુખશ્રીઓ, આપણા સૌથી સિનિયર આગેવાન જવાહરભાઈ, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને સૌથી મોટી સંખ્યામાં આવેલ સબ કાર્યકર, સક્રિય કાર્યકર ભાઈઓ અને બહેનો. ભારતીય જનસંઘ આમ જોઈએ તો આપણી સફર 1925થી શરૂ થયેલી એમ કહેવાય અને એને 100 વર્ષ આરએસએસ એટલે રાષ્ટ્રીય સેવક સંઘ એ આપણું ગોત્ર છે, ત્યાંથી શરૂઆત થઈને ભારતીય જનતા પાર્ટી બની છે. ત્યાં સુધીમાં આપણી પાર્ટીનો એક જ ઉદ્દેશ રહ્યો છે કે લોક કલ્યાણ અને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ, કે આપણી જે કંઈ પણ જે વિરાસત છે એ વિરાસતને સાથે રાખીને આપણે પ્રગતિ કરવાની છે. અને આપણા મોદીજીએ એ સૂત્ર જ કીધું છે કે વિકાસ ભી ઓર વિરાસત ભી. તો આટલા ઇતિહાસમાં તમને થયું હશે કે હવે અમારે શું કરવાનું? હેમંતભાઈએ ઘણી બધી વાત કરી કે પાર્ટીની વિચારધારા શું છે અને પાર્ટીએ શું કાર્યક્રમો આપ્યા છે. આ કાર્યક્રમ આપવાનો હેતુ એક જ છે કે આપણે દરેકે દરેક લોકોનો સંપર્ક કરીએ, બૂથ પર નહીં પણ દરેકે ઘરે ઘર જઈને લોકોની સમસ્યા સમજીએ, લોકોને સરકારની યોજનાઓ શું છે, તમે એમને કેવી રીતે મદદ કરી શકો અને જે કોઈ પણ માણસ આપણી પાસે મદદ માટે આવે આપણે હંમેશા તૈયાર રહેવું જોઈએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આપણી આ ફરજ બને છે. એટલે અને આ જે કાર્યકર્તા આપણે બન્યા છે એ આપણે જાતે બન્યા છે, સ્વેચ્છાએ બન્યા છે, એટલે આપણી ફરજ 100% બને છે એમ હું માનું છું. બરાબર છે ને?
માનો છો ને? બધા સ્વેચ્છાએ બન્યા છે ને કે હેમંતભાઈ જબરજસ્તી બનાવ્યા છે? એટલે આપણે જે ઉદ્દેશથી આવ્યા છે, મહેન્દ્રભાઈ આઈએએસની રિટાયર થયા પછી આમાં આવ્યા છે, એમણે ઘણું જોયું છે કે આ માધ્યમથી ઘણી બધી સેવા થઈ શકે એમ છે અને જે સરકારી અનેક યોજનાઓ છે અને એક યોજનાઓના આપણે વાહક બનીએ એવી આપણને પાર્ટી તરફથી અપેક્ષા છે. વિઠ્ઠલભાઈ અત્યારે વન નેશન વન ઇલેક્શનની વાત કરી, એનો મૂળ હેતુ એક જ છે કે ઇલેક્શન 6 મહિનામાં પતી જાય પંચાયતથી પાર્લામેન્ટ સુધીના, અને ત્યાર પછી કોઈ આચારસંહિતા નહીં લાગે અને દરેકે દરેક વિકાસના કામો પૂર ઝડપે બને, એના લીધે સમયનો બગાડ ઘટે અને પૈસાનો પણ બચાવ. કોઈ સુધારો લોકહિતની વિરુદ્ધ હોય તો સુપ્રીમ કોર્ટ એને તરત જ નામંજૂર કરે છે. એટલે બંધારણના સુધારાની કોઈ પણ વાત કરે, અફવા કરે તો આપણે કાર્યકર તરીકે કોઈ પણ વાતને માનવી નહીં અને આપણી ભારતીય જનતા પાર્ટીનો જે સ્ટેન્ડ છે કે આપણો જે મુદ્દો છે એને આપણે અસરકારક રીતે રજૂ કરવો જોઈએ. બધી નગરપાલિકાઓના ચૂંટણી થઈ ગઈ છે, નગરપાલિકા નાની છે, નગરપાલિકાનો આપણે વિકાસ કરવો જોઈએ. વાપી પણ મહાનગરપાલિકા બની ગઈ છે અને વાપીના વિકાસ માટેનો નકશો પણ તૈયાર થઈ રહ્યો છે. ત્યારે સૌ કાર્યકરો સક્રિય બનીને આપણે વિકાસની યાત્રામાં જોડાઈએ એવી શુભેચ્છા. આભાર. ભારત માતા કી.
આભાર માન્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ.
नाम लिखे हुए पास।